આજકાલ દીકરીઓમાં અગિયારથી બાર વર્ષની નાની ઉંમરમાં માસિક ચક્ર કેમ ચાલુ થઈ જાય છે? ઘણી મહિલાઓ પોતાની દીકરીઓને ઓપીડીમાં લઈને આવે છે અને કહે છે કે મેડમ, મારી દીકરી તો હજી પાંચમા કે છઠ્ઠા ધોરણમાં ભણે છે અને એને પીરિયડ્સ ચાલુ થઈ ગયા, તો આવું કેમ થયું હશે? તો આવું થવાનું સૌથી પહેલું કારણ છે આપણી જે આપણી ખાણીપીણીમાં જે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ લઈએ છીએ, કોલ્ડ ડ્રિંક્સ લઈએ છીએ, જેમાં સૌથી વધારે પ્રમાણમાં પ્રિઝર્વેટિવ્સ રહેલા હોય છે અને એ પ્રિઝર્વેટિવ્સ છે સૌથી મેઇન રીઝન છે આપણા શરીરના હોર્મોન્સમાં બદલાવ લાવવા માટે અને જેનાથી માસિક ચક્ર વહેલા ચાલુ થઈ શકે છે. બીજું કારણ છે મોટાપો, ઓબેસિટી. વધારે પડતા જંક ફૂડના યુઝના લીધે, સ્ક્રીન ટાઈમ, મોબાઈલ અને લેપટોપના વધારે પડતા ઉપયોગના લીધે ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ છે અને એના બી લીધે આપણે ઓબેસિટી વધે છે અને ઓબેસિટીના લીધે હોર્મોનમાં બદલાવ લાવે છે અને માસિક ચક્ર વહેલા ચાલુ થાય છે. ત્રીજું કારણ છે સ્ટ્રેસ. દીકરીઓમાં ભણતરના વધારે પડતા સ્ટ્રેસના લીધે અને મા બાપની વધારે અપેક્ષાઓ અને ભણતરના ભારના લીધે સ્ટ્રેસનું પ્રમાણ વધે છે અને માસિક ચક્ર ચાલુ થઈ જાય છે. તો મારી રિક્વેસ્ટ છે માતાઓ અને દીકરીઓ માટે કે જંક ફૂડ, સ્ટ્રેસ અને મોબાઈલ સ્ક્રીન ટાઈમ ઓછો અને ફિઝિકલ એક્ટિવિટી વધારે.